હાલો.
The person.
Hello.
હાલો.
એ દશરથભાઈ,
હા, કોણ બોલો?
રમેશ બોલું માંડવડાથી.
બોલો બોલો.
એ ભીખાલાલ લાઈનમાં છે, ચાલુ રાખજો.
હા.
હાલો.
બોલો ને સાહેબ.
કોણ છો ભાઈ માંડળો ફાઇલમાં?
સર, એમાં એક થઈ ગઈ છે ને એક અત્યારે સવારે હું આવીને કરતો ને સાઈટ નથી હાલતી, અત્યારે થઈ ગઈ છે એ રીતે.
બે થઈ ગઈ?
હા, બે થઈ ગઈ છે.
હા, ક્યારની છે ભાઈ તારી પાસે ફાઇલ?
હા સર, 2 3 તારીખ આવી હતી સર.
3 તારીખના કેટલી તારીખ થઈ?
8 તારીખથી.
5 દિવસમાં તારો પૈસા જ ના હાલતો?
એવું નથી સર, મારી પાસે કેટલી ફાઇલો હતી એમાંથી જેમ આવતી ગઈ એમ કરતો ગયો સર.
કેટલી 3 તારીખની 5 તારીખ સુધીમાં કેટલી હોય હું ટેલિફોન લાઈનમાં લઉં એટલે માં શોધવાનું ભાઈ કરી દો ને, કે બધાની માં શોધી નાખી હું.
હમ.
હવે હું ટેલિફોન લાઈનમાં લઉં 3 તારીખ વખતની આજે 8 તારીખ થઈ, એટલે માં શોધવાનું બંધ કરી દો હવે તમે.
સર, થઈ ગઈ છે હવે તો.
ભોસડીનો બધાને છૂટા કરાવી હું તમને આ એક સમાજના ઓલે હું દાતા કરું છું વારા કરશે કોઈ તમને ગેરમાં આ નિકાલ દે. આવા જો તો બધા સાંજના નખરા કરતા ભાઈ બંધ થઈ જાવ તો સારું. કોઈ જીતલો કોઈ ગેરમાં આ બનાવી દે ભાઈ પ્રમુખ કે કોઈ હું લેવા પતા શોધો બધાની બેઠા બેઠા ત્યાં એને એ શેરે કામ કરવું તો કરો, હું ના ના પડતો ભાઈ, તમારો પ્રમુખ છે. તમારે એ 3 તારીખથી આજ 8 તારીખ સુધીમાં તમને પ્રેશર ન થતું હોય કેમ ભાઈ કોઈ ફરિયાદ ના કરતું મને? સારું રમેશ, હવે એનું તમે કામ ભાઈ દશરથ,
હા સર.
એનું કામ શરૂ કરાવી દે ને હવે.
સર, એ કામ પતી ગયું છે, થઈ ગઈ છે એન્ટ્રી.
ઓડિટમાં મોકલવાનું છે, ટીડીઓ સાહેબની સહી લઈને ઓડિટમાં કરવાની છે આપણે.
હા હા, ઓડિટમાં મોકલાવાની છે, પ્રિન્ટ નીકળે ને.
હા તો એ પૂરું કરાવી જલ્દી આ લે ફટાફટ.
હા સર.